નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને છત્રીસ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો, વરસાદનો ટ્રેન્ડ બદલાયો છે. હવે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, વરસાદની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં આણંદના બોરસદમાં સૌથી વધુ ચૌદ ઇંચ જેટલો વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા અને લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. જ્યારે વડોદરામાં સાડા તેર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો બસ એકસો ને એકવીસ તાલુકામાં એક ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યો છે. અઠ્યાવીસ તાલુકામાં ચાર ઇંચ કરતાં વધારે વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં પડ્યો છે. આમ મિત્રો વાત કરીએ તો આપણી આગાહી પ્રમાણે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે હજુ પણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આગામી છવ્વીસથી ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. આ સિસ્ટમની અસરના ભાગરૂપે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ત્રણ કલાક ગુજરાતના એક, બે અને ત્રણ જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આગામી ત્રણ કલાક દરમિયાન સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આગામી ત્રણ કલાક દરમિયાન આ તમામ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે, જ્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપી દીધું છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે આ તમામ જિલ્લામાં ત્રણ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો વાત કરીએ તો આજે છવ્વીસ તારીખના રોજ ભાવનગર, અમરેલી, બનાસકાંઠા, ગીર સોમનાથ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, નર્મદા, તાપી અને ડાંગ આ તમામ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં સામાન્ય વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે આજે કરી છે. જ્યારે આજે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંત મિત્રો સત્યાવીસ તારીખની વાત કરીએ સત્યાવીસ તારીખના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે સત્યાવીસ તારીખના રોજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, અમદાવાદ, આણંદ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે મધ્ય ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા તેમજ અમદાવાદ, ખેડા, ગાંધીનગર, ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. સાથે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખના રોજ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ તેમજ દીવ સૌરાષ્ટ્રમાં આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં અઠ્યાવીસ તારીખના રોજ વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. મિત્રો, આજે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. જ્યારે ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, અરવલ્લી, ખેડા અને અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મહીસાગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, દ્વારકા અને ગીર દીવમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ પડવાની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, યલો એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ અને પંચમહાલ તેમજ દાહોદ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો હાલમાં વરસાદની એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ દરમિયાન ભારે વરસાદ પડશે. આ ઉપરાંત મિત્રો, આજથી ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થશે અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. સાતમી ઓગસ્ટ દ્વારા બન સાતમી ઓગસ્ટના રોજ બનનારી સિસ્ટમ ગુજરાતમાં વધારે પ્રમાણમાં વરસાદ લાવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશર બનશે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.